જાર વાઢવાનું કામ ચાલુ છે. ધરબડાટી હાલે છે ભાઈ.
ઓ.
ધાણા જીરું ને ધરબડાટી.
આ ચા પીવા.
આ એકાબીજાને લેવરાયું નહીં ને તો ઓલા જોર આવે બધા.
તો તમે ક્યાં છો? આ બે માં મૂકીને આવો.
અરે અરે સબરી બોલશે નહીં.
અરે આ ઓલા શેઠે લેતા આવે છે, અમે બેઠા છીએ.
બોલે ઈ બીજા.
ઈ આ નહીં.
આ ઉપર જાંબુડે ને ઓલકા પકડે ચા બનાવે છે, ખાવો પીને લેવા જાય.
હાલો ભાઈ, આવી જાઓ, કોમેન્ટ કરો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરો. અને ઘડીક લાઈવ થઈ ગયા છે ચા પાણીનો.
સ્ટોપ આવ્યો છે.
હા, જેમ આઈપીએલમાં 2.5 મિનિટનો શું કહેવાય એને,
અને દાંતરડું એક ચાલતા આવી ગયો. તમારે ઓલે તેનું લાકડા નાખાવા.
2.5 મિનિટની બ્રેક.
બ્રેક શેર ટાયર,
Set tyre.
તો ક્યાં જાવ ને હાથ પાડો ને, જો મળદ ભલે ને કે આ ભાષામાં કાઢું રહી ગયું.
એમ અહીંયા ચા પાણીનો બ્રેક આવ્યો છે. લાઈક કરી દીજો ભાઈ, 2 જણા જોવા આવી ગયા છે. અને જાહેર વાઢવાનું કામ ચાલુ.
એ સારું, હાલો તમે ગયો.
જો જે કોઈને જાહેર વાઢવાનું હોય એ માણા મળી રહેશે, કોમેન્ટમાં કહી દીજો.
હા,
લાઈક આવી ગઈ છે એકની ભાઈ, thank you, ધન્યવાદ તમારો.
ખૂબ ખૂબ અભિનંદન.
હા, 4 જણા આવી ગયા છે પણ લાઈક ફક્ત એક છે. મિત્રો લાઈક કરી દીજો. આપણે બધા ભાઈઓ ભાઈઓ કહેવાય યુટ્યુબર તો.
જો લાઈટ કરી દીધી.
એ લાઇટ નહીં, લાઈક કરી દીજો. તમે લાઇટ કરવાનું રહેવા દો. અને આ પાછળ પાછળ આ બગલા એનો ખોરાક આમ જો જાહેર છે જાજી, 8 વીઘામાં જાહેર છે.
હવે
ઘાટું વાવેતર થોડુંક કર્યું છે, 5 મણ દાણા નાખી દીધા.
શરબત જઈ લેવા તો એ ભલે કાકા શરબત લેતો આવું ને. જો ઓવા વનો જાય છે, ઉભા રહો, હું લેતો બેહો. મારા દાંતરડું કઈ નહીં દેતા.
હું નથી જાતો.
એ આઘો એ આંગળી પાડતો નહીં.
લા રોહિત,
એ સંજાને ફોન કરો.
અમારે આ બાજુ એક ભાઈ આ શું કહેવાય મીઠા કાતરા ખાય છે.
અમુકમાં 10 મિનિટ.
એ સબરીને બોલાય.
સબરી.
ક્યાં રાખશે?
હાલો પાણી આવી ગયું છે, ચાય આવી ગયો છે.
હા, તમાકુ બીડી આવી.
હાલો ઠેકડો માર્યો, સીધા 13 જણા જોવા આવી ગયા. લાઈક ફક્ત એક, એ નાઇન સાપી કહેવાય.
પેલા બે ભાઈ રહ્યા ને એ થોડાક વાહે રહી ગયા ને એટલે હે ને. એ
વાલ નહીં ખુલે એમને ભાઈ.
એમને જ ભર્યું છે, હેઠો લીધું એમ તો કહું.
હાલે.
સંદેશભાઈ નો ફોન કર્યો.
હાલો, 21 જણા આવી ગયા છે અને ઓલા ભાઈ એક છે પણ એ મૂકીને વિયા ગયા છે.
ભાઈ ભાઈ
હવે થાયકા હે.
એ રોહિત
હવે ચા પાણીનો બ્રેક આવ્યો છે.
હતો આ હે તારા રોહિતભાઈ ની હતા છે.
ના, ઈ આમ વહી ગયો.
હાલો, 38 જણા થઈ ગયા છે ને ચા પાણી આમ જોવો, હવે ચા પાણીના જલસા બોલાવવાના છે અને થોડોક તડકો થોડોક થઈ ગયો છે.
એ ધીર કાકાને ફોન કર.
ફોન બના લઈ આવ્યો.
લાઈક કરી દીજો મિત્રો,
ફોન બધા આમ પીડ્યા.
કોમેન્ટ કરજો.
હું કહ્યું આ માનસી છે બેન.
ફોન લેતો જાય ને જા.
આજે આપણે જાહેર વાઢવાનું કામ ચાલુ હતું અને જાંબુડાનો સાયો છે ને બેઠા છે.
ના બતાવે.
પેલા પાણી પી લેવી. હા, સુનિલ નાખ્યા કે જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ ભાઈ એમ છે?
લાઈવમાં તમારું સ્વાગત છે.
ભાઈ એમ કેમ એમ લાંબા થવા
હા, દિલડું આપી દીધું તમે, ખૂબ ખૂબ ધન્યવાદ. કોમેન્ટ કરતા રહીજો અને લાઈક નથી આવી જે.
94 2 69 7 3 88 એ ચમ ધીરભાઈ નંબર
હમણાં વાર છે, બોલ બોલ થાય છે.
નથી રાખતા.
શું ખાસ ભાઈ?
હલો
કાયત્રો.
કાતરો, મીઠો કાતરો કહેવાય.
અમુક અમુક દસુરીઓ આવે.
જે કે ચૌહાણ કે છે રાવણો છે એમને.
જલેબી કાતરા કે
હા, રાવણી છે ભાઈ. એસપી સાકરિયા બ્લોગ હો ભાઈ. હા હા ભાઈ, હા મોજ. હા, મારા મામાના છોકરા છોકરો આવ્યો.
એ આ તો
લાઈક આપી દીજો ભાઈ, લાઈક ફક્ત એક જ છે.
હલો ચા પીવા.
અને ટી ટાઈમનો બ્રેક જેમ આવે એમાં ચાનો બ્રેક આવ્યો છે અહીંયા, એટલે બેઠા છે.
હા, તમે વળે કામમાં પીડા હો.
ઘડીક એમ થયું કે યુટ્યુબ ફેમિલી હારે ઘડીક લાઈવ થઈ જાય.
જાઓ ચા પીવા, જાંબુડો પીવું
હવે 46 જણા આવી ગયા છે પણ લાઈક ફક્ત એક છે.
લઈ જા લાંબો આર્યો બાકી છે એ તો.
હવે જરાક આ બાજુ જો ચા પાણીનો જલસો હાલે છે, તમને દેખાડી દઉં.
એમ તો શેકુભાઈ માણા ઓછા પડી ગયો. ઘીરે ગયા તો કે ભાઈ ને
આ ભાઈએ તો કેરો મૂકી દીધો.
ક્યાંથી ઘીરે એમાં બાજરીનો તડકાનો હેરાન થાવ.
એ 5-6 જણા 6-7 જણા.
ગયા તા ને કેવાય ને ફોન કર્યો.
Thikariyala સીવી ભાઈ, કયા ગામથી છે એમ પૂછે છે.
આ શેડો લાંબો પડે ને.
Thikariyala, Thikariyala ભાઈ, જાહેર વાટવા વાળા આવી હો, જરૂર હોય
Thikariyala જાહેર વાઢે છે
અરે પાણી ભરતું થોડું.
તો કીજો. એ વાના પાણી પાઈ તો.
અને ચા પાણીનો બ્રેક આવ્યો.
પેલા અડધેથી લઈ લઈએ તો થાય.
અમારો કોન્ટેક્ટ નંબર લખી લ્યો,
આ જાહેર વાઢવાનું ગ્રુપ છે.
હા, જેમ આપણે યુટ્યુબ ફેમિલી હોય એમ
હા હા,
બુંદી બે ગાંઠિયા, બુંદી બે ગાંઠિયા.
63533 71771 અમારો કોન્ટેક્ટ નંબર.
સારું, હાલો તો જ નહીં આવીએ તો એમ.
કોને કરતા ના
કોમેન્ટમાં કહી દેજો ને.
હા, જાહેર
એ સારું, હાલો.
હા
વાટવામાં દાડિયા જોતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર આલબાદ રાખો તો મોટભાઈ. અમારો કોન્ટેક્ટ નંબર છે 63533
હા, બોલો.
જો કોણ નામ
71771.
71 7 71.
શું?
નામ છે ભરતભાઈ, ભરતભાઈ નહીં,
ભરતભાઈ નાકિયા જે ટીમના લીડર છે.
ટીમના લીડર છે. અને જાહેર વાટવી હોય તો જે કોઈને હોય તો કીજો.
હા હા,
ફોન ન કરતા ભૂલે.
આવી જાઓ ચા પીવા, બીજું શું?
આતા રહેજો કે ફોન કરજો.
હા,
કાલ જીઓ વાળાનો ફોન આવ્યો, સમજ્યો? જયદીપનો રિસર્ચ પૂરો થઈ ગયો, નથી કર્યું.
એટલે પાણી તો ભરી દો થોડુંક.
પેલા એમ આવ્યો, પછી એમાં ન પડ્યું ખબર હતી એમાં આ જયદીપનો મેસેજ હોય કા
હાલો ભાઈ, 87 જણા છે, લાઈક ફક્ત એ એક જ છે. એ તો નાઇન સાપી જ કહેવાય ને.
મેં ન પડ્યું, હું ન્યા જ હતો, બે ફોન મારી પાસે જ હતા.
લાઈક કરો ભાઈ, લાઈક કરો.
એ ન પડ્યો ને એમાં કપાણો તરત મારો આવ્યો. હા, મારા નામનો છે બે કર એટલે તરત મારો આવ્યો.
આમ કરો માં
મને કે આવો નંબર 78 5 નંબર એ તમારો. મેં કીધું હા, રિસર્ચ પૂરું થઈ.
હાલે જયલા.
મેં તને કેટલી વાર ના પડ્યું, રેડી બોલતી હતી, નથી કરવો રિસર્ચ કીધું, આ નથી પાડી કીધું, ફોન કોઈ કરવાનો નહીં.
શું ભાવ લેસ ભાઈ મજૂર? એ તમે દાડી શું લ્યો છો?
150 રૂપિયા દે કે
હા, 500 રૂપિયા છે દાડી.
સંગ્રહ ક્યાં ગયો? એને ફોન કરો.
પટ દઈને કાઢી નાખ્યો ફોન. હવે ફોન ન આવે. બે ત્રણ વાર મુશ્કેલ.
કે મફત દે ને કે
સોટી જ પીડ્યા છો કે રિચાર્જ કરાવો, રિચાર્જ નથી કરાવવું, રાવત કીધું. તો કાર્ડ બંધ થઈ, બંધ કરી દીધા એમ કીધું.
તો તારે તમારે એમ કહેવાનું તો કોઈ બંધ થઈ ગયા.
પટ દઈને કાઢી.
કહી દીધે ને આમ કંપની ફેરવી નાખ.
કે તું બંધ થઈ જાય હો કંપની કે તું હજુ મને ઓળખતી નથી. ઘડીક એમ કે હું મુકેશ પોતે.
પણ એટલું એટલું કીધું તો કાપી નાખ્યું.
હલો વલ્લભ કાકા,
હાલો ભાઈ, ચા હવે આપણે આવી ગઈ છે. લાઈક કરી દીજો, લાઈક ફક્ત એક જ છે. બસ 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 બસ,
ચા પીવી તો આવી જાવ ને કઈ.
પીવો પીવો મોટા ભાઈ, પીવો.
ચા પી લેવી. આમ તો હું જાહેર વાટતો તો નતો વાટતો એવું નહીં.
લે માંદો થોડો. ના ના,
તો સાડે
એ અહીંયા ઘણી છે
તો ઓલો સંગ્રહ આમ એમ હરખવાનું કાપ.
બાકી તો હરેણા સડાવવાનું કેવડાવશું.
હા હાલો ભાઈ, શું નાકિયા સાહેબ એમ કે છે કે હાલો નકરું હાલો એમ જ.
અત્યારે સાહેબ કીધું
એટલે આન પર ધીરભાઈ સાતો દો.
હા, મનન પ્રકાશને યાદ કરો.
હવે હું પાણી પીશ.
આ ઉધળિયો હો આપણે.
હે?
આ ઉધળિયામાં આવે.
હા.
હા, ઈ દાડી ઉપર નથી.
ચા નો ભગાડી ચા ત્રણ વાર દ્યો તોય ના નો પડે.
હા,
ચા તો પીવી જ પડે.
લેતી જા ને, બા ગયા મૈકા ગયા
જો આમ ચા પીવે, હાવજડા હેંજાળ પીવે, નમણું કરે નર ને નાર.
દોહો મારી દે ને ચા વિના મૂકી દીધા છે, કે આવીને મૂકી દે છે એમ કેતા હતા. એટલે કાંક લેતી જા, ડુંગળી લઈ લીજે હુકલ,
હમ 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 હમ.
ધીરુભાઈ નાખ્યા એમ કે છે કે હા ચા પીવે છે પ્રકાશને એમ કે છે.
ટમેટા લઈ જા, મરચા વઘારવા. અરે ના ના, બા આવી ગયા છે, બાફી નાખી.
હરખું કઈક લખો પ્રકાશને. હા મોજ હા,
ટમેટા હુકલ ડુંગળી લેતી જા એટલે સારા વઘારા.
વાવડીથી ભાઈ હો, હા મોજ હા.
પી ગયું કેમ છે?
સીધી રકાબીમાં કીટલીયું મૂકે.
હા, ના પાડે. આવે તીરકાકા
એ નથી આવતું. સંજાયનું કહું.
હવે 94 જણા આપણી સાથે જોડાઈ ગયા છે, પણ લાયક એક જ છે.
એ આવતા થઈ છે. મારા લોકો આ ઉધડિયામાં,
હજી નીચે આમ
આ ઉધડિયામાં
હા, એ ઉધડિયામાં જેમ ફાવે એમ લઈ જાવ તમે,
લાઈક બધી બીજી.
લાયક હજે તો નથી વધી.
જેમ ફાવે એમ લઈ જઈજો તમે, તારે મન ફાવે એમ હાંકવાનો.
હા, ચાની હોરમ બોલે હો, જેમ હાવજડા હેંજાળા પીવે, નમણા કરે નર ને નાર.
અરે અરે,
બીજી લાયક આપણી જાય બુટ ભવાની માં. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો વાવડીથી નો ભાઈ.
એટલે વાવડી થી તો અમારે આવતા હતા. એટલે મહાનો આય અમારા
હવે ચા તો પી લીધી, પણ હવે આ ફાકી હવે બનાવવાની તૈયારી કરે છે.
આ ખવાય નહીં, પણ આ તો અમે ઠીક છે.
હા, એ ખવાય નહીં પણ
ધૂમ્રપાન કરવું હાનિકારક છે શરીર માટે.
હા હવે લાઈક વધી ભાઈ. હવે યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આ કોઈને આવતું ને
હવે 4 લાઈક થઈ છે.
તીરકાકા નથી આવતા? હે સૂર્ય?
નથી આવતા. ઓલા સંદાનું કહો છે ઈ આમ ક્યાંક હેઠો ઈ.
શબરી આવ્યો છે. હા ધીરુભાઈ, શબરી તો આ રહ્યો શબરી. આ બીજો.
હા, હવે થોડુંક થોડુંક 80% મેળમાં આવી ગયું છે.
કયું ગામ તમારું? અમારું ગામ આવે ભાઈ Thikariyala આવે, વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી. હા, લાઈક આપી દીજો બધા. ત્રીજી લાઈક આપણી એમ કે છે.
કેટલા જણા?
જે 63 જણા આપણે યુટ્યુબ ફેમિલીમાં અત્યારે છે.
વાહ, ખૂબ સરસ.
અને અત્યારે ઠેકડો માર્યો કે 91 એ સીધા ગયા છે.
વાહ.
હા, અને આ ભાઈ તો હજે ચા જ પીવે છે, ચા જ પીવે છે. હવે હોય તો આપો હજે.
હજી આમાં છે થોડોક દઈ દે.
ઉધડિયા હે ઈ ઉધડિયા.
હા, હબીબ કમ હું ખેત.
લઈ લે લે, પેલા લઈ લે આજો.
ये क्या बात तुमने की, कुछ समझ में नहीं आया, फिर से कमेंट करो.
તીનું હિસાબ હતો.
જો ફરીને ચા લીધી એને.
કપમાં લીધી.
હવે સાપવાનું
હવે જો એને રકાબી મૂકી છે.
કપ ઉપર.
અને કેવી કામ મજા આવી?
અરે બહુ મજા આવી.
આ બાજુ એક બીડીના બંધાણી છે, એ બીડી. હબીબ કમ ટુ ખેતર. Thank you, thank you.
અભી
એનો અર્થ શું થાય કે?
એનો અર્થ તો મને કાંઈ ખબર ન પડી, ગુજરાતીમાં લખો તો ખબર પડે કાંઈક.
કમ તું ખેતર એટલે ખેતરમાં જવાનું કે છે.
ખેતર તો બરોબર છે.
કમ તું ખેતર એટલે જવાનું કે છે.
કમ હબીબ કમ ટુ ખેતર, હવે કામે સડો એમ કહેવાનું મતલબ થાય છે.
એટલે હવે કામે સડો એવું કહેવાનું નથી થતું ને.
ના ના, દાખડા એમ.
હા, હલો, 64 જણા આપણી સાથે છે અને લાઈક ફક્ત 4.
આમાં સોરાણું સોરાણું બતાવે છે.
ના એમ કે છે
હબીબ એટલે એનો કાંઈક અર્થ બીજો થાય.
હબીબ કમ ટુ ખેતર, એટલે એ ના એમ કે છે તો મતલબ શું થાય એનો ભાવાર્થ જરાક ગુજરાતીમાં તો એને લખવું જ છે, પણ ભાવાર્થ કહી દો.
ના ના ના, એવું કઈ કોમેન્ટ આવી
એકદમ ચકાચક ફાકી બનાવજો ભાઈ.
હા, તમે નહીં ખાવ?
હું ફાકી ખાઈશ, હું ખાઉં. હું
કાંઈ તમ તારા ન કાઢવા દેવી.
દિલડા આવી જાય છે જોરદાર. 75 જણા આપણી સાથે યુટ્યુબ ફેમિલીમાં જોડાણ. 119.
ઓહો,
એક તો અમારે આ સબસ્ક્રાઈબર અમારે આમ જોવો,
ચાલુ જ છે હો આપણે.
હા એની કોમેન્ટ આવી, જો આ દિલડા આવ્યા ની એની જ છે. અને જો એના મોબાઈલમાં ચાલુ. Thank you, thank you.
આ બગલા લઈ લ્યો.
ચેનલને સપોર્ટ કરવા બદલ યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓલા થોડાક બગલા લઈ લ્યો.
હા ભાઈ એમ કે છે કે આ બગલા કહેવાય અમારે, તો તમારે ત્યાં શું કહેવાતું હોય કોમેન્ટમાં જરાક કહેજો.
જો આ
વિજય નાખ્યા, ઓકે.
વિજય નાક્યા, હા આવો સાહેબ આવો, તમારું સ્વાગત છે ઠીકરિયાળા ગામમાં અને એમાંય અમારા ખેતરમાં.
ઓલામાં તો ગુજરાતી ઠપકો મીઠો. જય દ્વારકા.
જય જય દ્વારકાધીશ. વિજય સાહેબ, તમે અત્યારે નવરા હતા?
હું નવરો છું, ફ્રી છું રાતમાં.
હાર મુકાયું છે.
અમારે અહીંયા પછી ગાયો, ભેંસો, આ બધું અમારે અહીંયા વાડીમાં.
હું આવું જ છું વિજય નાખ્યા.
હા, 2 વાગ્યાનો ટાઈમ આપેલો હતો, મેસેજ તો હતો કે સાહેબ આવવાના છે આજે. એટલે ઓછી ખાજો હો, એટલે અમારી વાય વધે એમ. આ એક ભાઈ અમારે ફાકી નથી ખાતા.
બાકી છે.
બીડા શું હે?
હા, એ આ બધી આ દિલડાની જોરદાર આમ ઓલું થાય છે. હા ભાઈ રહ્યા ને અમારે વચ્ચે બીમાર પડી ગયા હતા, અમારી ટીમમાં આવ્યા નતા, પણ હવે ચિંતા બહુ કરે.
ચિંતા બહુ કરે ભાઈ.
ઉપાધિ થાય ભાઈ, કોક 1.5 લાખ દઈ દો.
હવે ધીરુ કાકા નાખ્યા એમ કે છે કે મારી ફરમાઈશ છે કે સૂર્યને ધૂણાવો. આય ભાઈ ધૂણ, ઘડીક ધૂણ નહીં હાલે. ધીર કાકા એમ કે છે હાલ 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 મારી હાલ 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 મારી જય માં મેલડી. લે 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 તું ઘડીક હાકલો માર.
એક જાતીયો તો
ના ના યાર, ફરમાઈશ આવી છે, ખોટી વાત નથી.
એક આવો જ જોઈએ.
એટલું નહીં.
હા, ઓલો કે ખમા ખમા વાવડી વાળા ભાઈ.
એટલું. હા. હા, એ જો કે ખમા ખમા એમ કે ડાક વાગે, ડાક વાગે વાગે વાગે. હા, હા, હા. હા, સુરેશ ભવાની મેલડી. હા.
લ્યો ફાંકી હવા.
આવી આવી એમ કે આવી મેલડી માં આવી.
આ સૂર્ય લાજ જરીક પાણી.
ખમા ખમા. હવે જીર કાકા બીજી ફરમાઈશ હોય તો કીજો એમ સુરેશ ભુવા એમ કે છે.
હવે ધીમે ધીમે આમ દેવ આવતી રહે, પંડમાં આવી ગઈ છે માં મેલડી. કયું ગામ કે ઠીકરિયાળા ગામ અમારું, તાલુકો વાંકાનેર, જિલ્લો રાજકોટ નહીં પણ મોરબી.
ખમા ખમા.
ખમા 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 ખમા. હા હા, આવ્યા મેલડી આવ્યા હો. હા હા, એટલે મેલડી આવ્યા.
ઘડી.
એમને આમ હાકલો કરકારો મારવો છે એમ.
બાપુ બહાર લઈ લીધી આ હવે.
ધીર કાકા એમ કીધું કે રેડી હાલો, આમ અંગોઠો આપ્યો થોડો, આમ નો કર્યો, આમ કર્યો.
મારો વિડીયો બરાબર જામી નહીં.
ફરમાઈશ લખો એટલે આમ આવી જાય વિડીયો. કોમેન્ટ કરવી જોઈએ ને, મને લાભ થાય ને.
હા, હું તો એમાં 12 દિવસ વિડીયો બનાવતો ત્યારે તો ઓછું થયું. હા.
તો તે મારું ચાલ્યું.
મેં કીધું ગાય ગાય એકાદો શોર્ટ વિડીયો બનાવી નાખો.
તો દાંતરડા લઈને હાલો આમ મેલડી.
હજે તો 61 જણા જોવે છે. ફરમાઈશો આવે છે કે ભુવા બરોબર ધૂણ્યા નથી, મેલડીમાં પંડમાં એવા નહીં બરોબર. જો 76 જણા થયા.
તડકો થઈ ગયો.
હા મોજ, હા એમ કે છે સુનિલ નાકિયા.
ટ્રેક્ટર વાળા.
ટ્રેક્ટર વાળા.
પોદુ હરેશભાઈ છોકરો.
હાલ બુટિયા બોકડા વાળી માથું હાલ.
શું કહેવામાં આવે? કાપડ એમ કહે, આ શું કામમાં આવે? બે કામમાં આવે.
47 જણા આપણે યુટ્યુબ ફેમિલીમાં અત્યારે આપણી હારે લાઈવમાં છે અને લાઈક ફક્ત 4. એ તો થોડુંક ઓલું ન લાગે, આપણો ટાર્ગેટ ઓછો પડે. લાઈક તો હોવી જોઈએ. ડબલ ક્લિક કરીને લાઈક થાય, જેને આવડતું ન હોય ને એને ડબલ ક્લિક કરવાનું હોય.
સ્ક્રીન પર બે વાર.
હા, એટલે લાઈક થઈ જાય અહીંયા. પછી લાઈકનું બટન આવી જાય ને પછી લાઈક આપી દેવાની. બધાને ન આવડતું હોય, એક ક્લિક ઉપર લાઈક ન થાય. હવે 70 જણા પાછા આપણી સાથે થઈ ગયા હે.
અલે ઈ આ તું કહી જાય નથી.
અરે મારું દાંતરડું ન લેતા હો.
દાંતરડું ક્યાં નું તો કયો?
રાજપરાનું.
આ દાંતરડું છે ચોટીલા તાલુકાનું રાજપરા ગામ આવે ને, પ્રખ્યાત દાંતરડું એનું આવે. વેઇટિંગમાં વારો આવે દાંતરડામાં.
અને આ મેડિંગ
હા, અને ઓલો જે આ રાજપરાનું દાંતરડું રહ્યું ને, એનો હાથો એવો ક્યાંય પણ જોવા મળે નહીં, રાજપરા સિવાય જોવા મળે નહીં.
તમારે આગળ કેવું?
હા, એ સુરેશ ભુવા પાસે પણ રાજપરાનું જ દાંતરડું છે.
આપણે સાંગા.
ના, આપણે કોઈના નામ નથી લેતા બીજાના, આપણે તો આ આપણું ગામ છે એટલે એનું લેવાય. હાલો, હવે પાછા આપણે યુટ્યુબ ફેમિલીમાં વધી ગયા છે, 101 જણા થયા છે. હવે આપણે ઊભું થવાનું છે.
હા, હાલો.
હા, ઘર બંધ કરી દો.
બંધ કરવું એમ થતું નથી. આપણે યુટ્યુબ ફેમિલી 101 જણા હોવી અને જો બંધ કરવી.
હવે તો રાવ તમને દઈ દીધું.
અસલ દેશી ગીર ગાય આપણે.
ઓલો લોટો લાય.
લીંબોડાનો બગીચો દેખાડી આવો.
જો આમ તુવેર ઊભી છે આપણે, અને આ જાહેર વાઢવાનું કામ તો આ ચાલુ જ છે. એટલે આમ જાહેર પછીની છે લીંબુ.
બેઠા બેઠા નાટક કરે ધૂણવાનું.
અરે શબરીભાઈ, આ કેરો અધૂરો છે, ઊભા થાવ તે પછી બીજા કેરે સડશો. હંધાઈથી આળહુમાં આળહું આ એક ચા આવ્યો ને તો એનો કેરો અધૂરો મૂકીને ગયો આવ્યો. પૂજા કરો હે.
બેઠા બેઠા ભૂવા પાણી કરે.
આ ભજન સાંભળતો જાય ને ગાતો જાય એટલે લાઈનમાં આવી જાય.
એટલે 22 મિનિટનું લાઈવ થઈ ગયું છે આપણે. અને હવે પાછા આવડા બધા એમ કહેશે કે જાહેર વાઢવા માંડવી,
રજા માંગુ છું.
નકર પછી મારો કેરો વાહે રહી જશે.
તડકો થઈ ગયો ભાઈ હવે.
તડકો થઈ ગયો તો હાલો એ જવું હવે. હું તો છૂટો હોવ હાવ. આને પૂછી લઈ, જાહેર વાઢવી છે કે વ્યુ જવું?
જાય તો વાઢવી જ પડશે ને.
વાઢવી પડશે હા, નકર પછી કાન કોને તારે હું થયેલા હે ને. હવે કડી હું લઈ આવ્યો છું, પહેરવી છે ને, ઓરિજિનલ છે.
કાન બાંધેલા એટલે કડી પહેરે.
થોડાક છે ને
ગોતો ગોતો ભાઈ.
જડી ગયા.
આવું કોનું?
મારું હે. જો કડી પડી ગઈ હતી. હાલો હવે આપણે વહી ગયા છે અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. ફરીને લાઈવ થાય ત્યારે બધા આવજો.
ઘરમાં જાઉં હું.
પાણી વાળું હે વચમાં બાજરી.